અંકલેશ્વર તાલુકાના ગામોમાં ભાજપના આગેવાનો અને કાર્યકરોએ પ્રચાર માટે જવું અઘરું બન્યું હોવાનું સામે આવી રહ્યું છે. અંકલેશ્વર તાલુકામાં ભાજપના આગેવાનો દ્વારા ચૂંટણી પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. તેવામાં ગતરોજ અંકલેશ્વર તાલુકાના આંબોલી બોઈદ્રા ગામમાં ચૂંટણી પ્રચાર માટે પહોંચેલ ભાજપના આગેવાનોને ગ્રામજનોએ ગામમાં પ્રવેશ કરવા દીધો ન હતો. ગ્રામજનોએ કોઈક કારણોસર ભાજપના આગેવાનોને ગામમાં પ્રચાર માટે આવતા અટકાવ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. જે બાદ આજરોજ નવાપુન ગામમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ગામમાં ચૂંટણી પ્રચાર માટે ગયા હતા. તે દરમિયાન ભાજપના આગેવાનોને ગ્રામજનોએ અટકાવતા એક કાર્યકરે ગ્રામજન સાથે હાથાપાઈ કરતા ગ્રામજનો વિફર્યા હતા અને ભાજપના આગેવાનો સહિત કાર્યકરોને ધક્કી ચઢાવી ગામમાંથી ભગાડ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવનાર ખેડૂતોમાં અસંતોષ અને પૂરને પગલે ગ્રામજનોમાં રોષ દબાઈ રહ્યો હતો, જે હાલમાં ચૂંટણી સામે બહાર આવ્યો હોવાનું જણાવાઈ રહ્યું છે.
રે શાંતિથી વાત કરજો, બરાબર? નીકળો, ચાલો નીકળો, ચાલો નીકળો, નીકળો.